ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોની ભરતી કરવા મામલે આંદોલન સતત જોવા મળી રહ્યું છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, જેને લઈ ફરી એક વખત આંદોલન ઉગ્ર બન્યું છે. આજ રોજ ગાંધીનગર ટેટ અને ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા અને કાયમી ભરતીની માંગ સાથે મોટી સંખ્યામાં ઉમેદવાર ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા અને ઉમેદવારો વિદ્યા સહાયક અને શિક્ષક સહાયકની કાયમી ભરતી કરી માંગ કરી હતી અને અગાઉ અનેક વખત શિક્ષણ મંત્રીને રજૂઆત કર્યા બાદ પણ કાયમી ભરતી નહીં થતા આજે ફરી એક વખત આંદોલન ગાંધીનગર કરવામાં આવ્યું હતું અને કેટલાય ઉમેદવારોની વયમર્યાદા પણ પૂરી થઈ ગઈ છે. ઉમેદવારોની વયમર્યાદામાં પણ છૂટછાટ માટે પણ માંગ કરી છે. કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીએ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું છે કે દેશ સહિત ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્ન ગંભીર છે. ગુજરાતના ટેટ અને ટાટ પાસ યુવાઓ પોતાની યોગ્ય માંગણી કરી રહ્યા છે. સિત્તેર હજાર શિક્ષકોના પદ ખાલી છે અને નેવું હજાર યુવાઓએ પરીક્ષા આપી છે. અનેક રજૂઆત બાદ પણ આ સરકાર યુવાઓ સાથે સંવાદ પણ નથી કરી રહી ને મેવાણીએ ચીમકી ઉચ્ચારી હતી કે સરકાર માંગણી નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં અમદાવાદમાં આક્રોશ રેલી કાઢીશું.
ગુજરાતની વર્તમાન પેઢીનું ભવિષ્ય જોખમમાં મુકાયેલું છે, ત્યારે એટલીસ્ટ આ નેવું હજાર જેટલા ટેટ ટાટના યુવાન યુવતીઓ જે પરીક્ષાઓ પાસ કરી, એટલીસ્ટ એમને તો તમે કાયમી નોકરી આપો. શા માટે તમે એમને નોકરીથી વંચિત રાખી રહ્યા છો? આ મુદ્દાને લઈને રેલીઓ કરી, ધરણા કર્યા, અરજીઓ કરી, આવેદનપત્ર આપ્યા, અમદાવાદમાં રેલી કરે, ગાંધીનગરમાં ડિટેન થાય. આજે પણ ગાંધીનગરમાં પથિકાશ્રમ અને અલગ અલગ જગ્યાએથી લગભગ સિત્તેર જેટલા યુવાન યુવતીઓ જે ટેટ ટાટના મારા સાથીઓ છે, બધાની આજે અટકાયત કરવામાં આવી છે અને રાજ્યની સરકાર તરફથી કોઈ એમની સાથે ડાયલોગ કરવા માંગતું નથી. એટલે ગુજરાતના યુવાનોનું ભવિષ્ય અંધકારમય આ સરકારે બનાવ્યું છે. એટલે હું મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અને માનનીય શિક્ષણ મંત્રીને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ આ બાબતે એક નિર્ણય કરવામાં આવે અને જેટલા પણ ટેટ ટાટના યુવાન યુવતીઓ છે એ બધાને ન્યાય આપવામાં આવે. આ દિશામાં રાજ્યની સરકાર યોગ્ય નહીં કરે તો આવનાર દિવસોમાં અમદાવાદ શહેરમાં એક જબરદસ્ત મોટી એક આક્રોશ રેલીનું અમે પ્લાનિંગ કરીશું અને એ વખતે રાજ્યની સરકાર એ વધારે મુશ્કેલીમાં મુકાશે.